નમસ્કાર, જય માતાજી, જય હિન્દ મિત્રો. ફરી એકવાર આપની સમક્ષ એક વિશેષ પ્રકારના જ વિડીયોમાં હાર્દિક સ્વાગત છે. આજે સમગ્ર ગુજરાતને જેને ગૌરવ અપાવ્યું હોય, એટલે જેને ગુજરાતનું ઘરેણું કહી શકાય એવું ઉજળું જેનું વ્યક્તિત્વ છે, એવા આગાહીવાળા અંબાલાલ વિશે વાત કરવી છે. જી હા મિત્રો, આગાહીવાળા અંબાલાલ એ ક્યાંના હતા, કેટલો અભ્યાસ કર્યો, કેવી રીતના આગાહી કરતા થયા, એમના પરિવારમાં કોણ કોણ છે અને અત્યારે હાલ ક્યાં રહે છે અને શું કાર્ય કરે છે, આ તમામ વિગતો આપણે આ વિડીયોમાં નિહાળીએ. Ambalal દામોદરદાસ પટેલ, જેમનું આખું નામ, મૂળ વતન ચુવાણ પ્રદેશમાં આવેલું અમદાવાદ જિલ્લાના દેત્રોજ તાલુકાનું rudatal ગામ. rudatal ગામની અંદર જેમને બાળપણ ગાળ્યું. આઝાદી વખતે એટલે કે ઈસવીસન ઓગણીસો ને સુડતાલીસમાં તેમનો જન્મ થયો. બાળપણ ગામડામાં ગાળ્યું, ખૂબ મસ્તી કરી. ખેડૂત પુત્ર એટલે ધરતી સાથે જેમનો નાતો હોય. અને જ્યારે અંબાલાલની હું વાત કરતો હોય ત્યારે અમારા લોક સાહિત્યમાં એક દુહો છે એ યાદ આવે કે જનની જણતો ભક્ત જણ, કાં દાતાર કાં સૂર, નહીતર રેજે વાંઝણી તારું મત ગુમાવીશ નૂર. કવિએ આ દુહાની અંદર જનેતાને ઠપકો આપીને કહ્યું છે કે જનની, તારે જણવું હોય તો ભક્ત, દાતાર ને સુરવીર. કવિનો કહેવાનો અર્થ ફક્ત સુરવીર, દાતાર અને સંત માટેનો નથી. આ દુહા દ્વારા કવિ એમ કહેવા માગે છે કે હે જનેતા, બાપ તો તારે જો આ ધરતી ઉપર કોઈને જન્મ આપવો હોય તો કોઈ સુરવીરને, સંતને, ભક્તને, દાતારને, પ્રામાણિક માણસને, ગુણીજનને, જ્ઞાનીને અને કોઈ વિરલ વ્યક્તિત્વ ધરાવતી હોય એવી વ્યક્તિને આપજે. બાકી ધરતીને ભાર થાય એવા વ્યક્તિઓની આ દુનિયામાં જરૂર નથી. મિત્રો, મને કહેતા ગર્વ થાય કે આવા જ ગુણીજન જ્ઞાની Ambalal પટેલ, જેમનો મૂળ વતન rudatal. અભ્યાસની વાત કરીએ તો બાળપણની અંદર જેમણે ગુજરાતી શાળામાં અભ્યાસ શરૂ કર્યો અને એ વખતનો અભ્યાસ એટલે ખરેખર બહુ કઠિનાઈવાળો અભ્યાસ.
શહેરમાં ભણવા જવું હોય તો કદાચ સગવડ મળતી નહીં, ગામમાંથી શહેર નજીક અપડાઉન થઈ શકાય નહીં, આવી ઘણી બધી અગવડો હશે. પણ Ambalal મક્કમ મનના વ્યક્તિ. પ્રાથમિક શિક્ષણ પૂરું કર્યા બાદ આણંદની કૃષિ કોલેજની અંદર તેઓ સ્નાતક થયા. એ વખતમાં ખરેખર કૃષિ કોલેજમાં સ્નાતક થવું એટલે આજના આઈએએસ અધિકારી જેટલું જ્ઞાન. Ambalal કૃષિ વિષયમાં સ્નાતક થયા પછી એક બીજ પ્રમાણન એજન્સીમાં એમને સુપરવાઇઝરની નોકરી મળે. ખેડૂતના દીકરા, ધરતી સાથે જેનો નાતો હોય, ધૂળમાં આળોટીને મોટા થયા હોય, પોતાની કોઠાહૂજ હોય અને બીજ પ્રમાણન એજન્સીમાં એમને સુપરવાઇઝરની નોકરી મળે એટલે સોનામાં સુગંધ ભળી હોય, દોડવું તું અને ઢાળ મળ્યો. હે આવો એ વખતનો એમનો પ્રિય વિષય. અને બીજ પ્રમાણન એટલે બીજને ઓળખવું, જમીન કેવી, આ બધા આ બધી બાબતોનું ધ્યાન રાખવું. આવી બીજ પ્રમાણન એજન્સીમાં સુપરવાઇઝર બન્યા બાદ ખૂબ ધગસથી ખૂબ મહેનત કરી અને આ જ કંપનીની અંદર તેઓ આસિસ્ટન્ટ ડાયરેક્ટર તરીકે નિયુક્ત થયા. મિત્રો, તમને કદાચ લાગશે કે આ તો બધી એમની ઔપચારિક પરિચય આપ્યો, તમે શૈક્ષણિક બાબતોનો પરિચય આપ્યો, પણ Ambalal આગાહીકાર તરીકે ક્યારથી પ્રસિદ્ધ થયા, aagahi કરતા કેવી રીતના થયા? મિત્રો, કહેતા આનંદ થાય કે બીજ પ્રમાણન એજન્સીમાં ડાયરેક્ટર બન્યા પછી, આસિસ્ટન્ટ ડાયરેક્ટર બન્યા પછી ગુજરાતના અલગ અલગ વિસ્તારમાં એમને જવાનું થતું. કચ્છ, કાઠિયાવાડ, ઝાલાવાડ, ચુંવાળ તો એમનું ઘર હતું. ઉત્તર ગુજરાતના તો દરેક પ્રદેશોથી ધરતીના ધૂળ સાથે અને વાતાવરણ સાથે એમનો નાતો હતો. પણ ખાસ કરીને જુનાગઢ અને વડોદરા આજુબાજુના વિસ્તારોમાં તેઓ પ્રવાસ કરતા અને દિવસોના દિવસો સુધી રોકાતા. પોતાના અભ્યાસની સાથે સાથે તેમને હવામાન શાસ્ત્રને લગતા ઘણા બધા પુસ્તકોનો અભ્યાસ કર્યો, ઘણા બધા પુસ્તકો વાંચ્યા, પોતે જ પોતાના ગોડફાધર બન્યા, પોતે જ પોતાના ગુરુ. મહાભારતની અંદર પણ આપે જોયું હશે કે એકલવ્ય કે જેને દ્રોણ પાસે શિક્ષા મળી ન હતી, ત્યારે દ્રોણની મૂર્તિ બનાવી અને દ્રોણાચાર્યને પોતાના ગુરુ બનાવી જાતે જ ધનુર્વિદ્યા શીખેલો અને એટલી ધનુર્વિદ્યાની અંદર પારંગત થયો કે અર્જુન કરતાં પણ જે બાણાવડી હતો, એમ ambalal પણ પોતે જ પોતાના ગુરુ બની હવામાન વિષયક અનેક પુસ્તકો વાંચ્યા. એ પુસ્તકોની અંદર ખાસ કરીને મેઘ મહોદય, પ્રાચીન વર્ષા વિજ્ઞાન, વારાહી સંહિતા તેમજ જૈન શાસ્ત્રોમાં ભદ્રબાયુ સંહિતા, આરંભ સિદ્ધિ તેમજ ખગોળને લગતા સૂર્યગણિત, ખગોળ ગણિત, વિજ્ઞાન ગણિત, ગ્રહણ ગણિત, કુંડળિયા, સાઠ સંવત્સરી કુંડળી અને ચોમાસાના વર્તાઓની કોહિનૂર જેને કહી શકાય એવો દેશી વાયુચક્ર, આ સિવાય ઘણા બધા પુસ્તકોનો એમણે અભ્યાસ કર્યો. અને અભ્યાસ, પોતાની ધગસ, પોતાની શ્રદ્ધા અને ભગવાન ઉપર ભરોસો, આટલી વસ્તુનો સંયોગ થાય, મનોમંથન થાય એટલે એમાંથી નવનીત માખણ નીકળે આગાહીકાર અંબાલાલનું. ઈસવીસન ઓગણીસો એંસીની અંદર અંબાલાલે સૌ પ્રથમ આગાહી કરી અને એ આગાહી હતી હવામાન વિષયક. ઓગણીસો એંસીની સૌ પ્રથમ આગાહી અક્ષરશઃ સો ટકા સાચી પડી અને અંબાલાલનો આત્મવિશ્વાસ વધ્યો. પોતે જે મહેનત કરી હતી, પોતે જે પુસ્તકોનો અભ્યાસ કર્યો હતો, પોતાના જે અનુમાનો હતા, ગ્રહો, નક્ષત્રો, આ બધાની જે જાણકારી હતી એ તમામનો ઉપયોગ કરી એમને સ્વયં આગાહી કરી અને સો ટકા આગાહી સાચી પડે પછી ગુજરાતમાં વાહવાહી થવા લાગી. અનેક લોકો એમના તરફ આકર્ષાયા. લોકોને એમ થયું કે જરૂર આ વ્યક્તિમાં કંઈક વિશેષ વ્યક્તિત્વ છે. એટલે ઓગણીસો એંસીની પ્રથમ આગાહીથી અંબાલાલનું મનોબળ મજબૂત થયું અને પછી તો એક પછી એક આગાહી કરવા લાગ્યા. એ વખતના તત્કાલીન મુખ્યમંત્રી ચિમનભાઈ પટેલ, કેશુબાપા અને છેક નરેન્દ્ર મોદી, આ તમામ મુખ્યમંત્રીઓ અંબાલાલની સલાહ લેવા માંડ્યા અને હવામાનના વર્તારા વિશે જાણવા ઉત્સુક થવા લાગ્યા. અને અંબાલાલે પણ નક્કી કર્યું કે હવે તો જીવનની અંદર ખેડૂતોને ઉપયોગી થાય એ માટે પ્રયાસ કરવો અને કામ કરવા.
અંબાલાલને એક પ્રશ્ન સતત ને સતત સતાવતો, મારા દેશના ખેડૂત માટે હું શું કરી શકું? મારા દેશનો ખેડૂત જમીન ખેડીને બેઠો હોય, વાવણી કરીને બેઠો હોય અને એ મોંઘા ભાવના બિયારણ વાવીને બેઠો હોય અને અચાનક વરસાદ ન થાય, ધોધમાર વરસાદ થાય તો ખેડૂતને કેટલું નુકસાન જાય. ખેડૂતના હૈયાની વેદના તો એ ખેડૂત જ સમજી શકે. Ambalal પોતે ધરતીપુત્ર, ખેડૂતના દીકરા. પછી તો મનોમન નક્કી કરે, હવે તો કોઈ પણ આશા વિના, કોઈ પણ સ્વાર્થ વિના ફક્ત ને ફક્ત આ દેશના ખેડૂતોને, વેપારીઓને ઉપયોગી થાય એ રીતની મહેનત કરવી અને aagahi કરવી. મિત્રો, કહેતા આનંદ થાય, એક પછી એક aagahi કરતા ગયા અને તમામ aagahi સાચી પડતી ગઈ. aagahi એટલા લગી સાચી પડવા માંડી કે છેક વિદેશોમાં પણ અંબાલાલનો ડંકો વાગ્યો. અંબાલાલની આગાહીથી આકર્ષાઈ અને અનેક મીડિયાઓએ પણ એમની નોંધ લીધી. અંબાલાલની aagahi એક પછી એક થાય એટલે એમને લોકો હુલામણા નામથી ઓળખવા લાગ્યા, આગાહીવાળા ambalal. ખરેખર મિત્રો, અંબાલાલની aagahi વિશ્વમાં અને સમગ્ર ભારત અને ગુજરાતમાં કેવી રીતે ફેલાઈ એની પણ નોંધ લેવાય છે. સંદેશ, જન્મભૂમિ અને મુંબઈ સમાચારની અંદર તથા પંચાગોની અંદર એમના લેખ પ્રસિદ્ધ થવા લાગ્યા. સામેથી આવી અને મીડિયાવાળા એમના ઇન્ટરવ્યૂ લે અને પ્રકાશિત કરે. અત્યારે હાલ એટલે કે મે મહિનાની બે હજાર પચીસની તારીખની વાત કરું તો આ સિઝન પુષ્કળ ગરમીની છે, પણ અત્યારે એક પછી એક એક પછી એક સતત દસથી પંદર દિવસથી માવઠા થઈ રહ્યા છે. તો આ માવઠાની aagahi પણ અંબાલાલે જ કરી હતી. ફક્ત ને ફક્ત હવામાન વિષયક નહીં, ગ્રહો નક્ષત્રોના અભ્યાસ બાદ તેઓ દેશ ઉપર કે રાજ્ય ઉપર કઈ આપત્તિ આવશે એની પણ aagahi કરે છે. એ પછી યુદ્ધ હોય, ભૂકંપ હોય, વાવાઝોડું હોય, સુનામી હોય કે કોઈ પણ સમસ્યા હોય, આ તમામ aagahi કરવાનો એમનો એક જ હેતુ છે, મારા દેશના ખેડૂતો, મારા દેશના નાગરિકો, મારા દેશના દરેક વ્યક્તિને સજાગ કરવા, જેમ બને એમ નુકસાન ઓછું થાય એ માટેના પ્રયાસો હતા. મિત્રો, કહેતા આનંદ થાય, કે અત્યારે હાલની તારીખમાં પણ મીડિયાની અંદર સંદેશ હોય, જીટીપીએલ હોય, દૂરદર્શન હોય, ન્યૂઝ અઢાર હોય, ચોવીસ વીઆર લાઈવ, વીટીવી આવી અનેક ચેનલોની અંદર પ્રખ્યાત હવામાન શાસ્ત્રી અંબાલાલના જણાવ્યા મુજબ આ રીતના સમાચારો પ્રસારિત કરવામાં આવે છે. મિત્રો, ખરેખર ગુજરાતનું ગૌરવશાળી નામ કહેવાય. એક ખેડૂતનો દીકરો હોય, ગામડું જેનું જન્મભૂમિ હોય, ગામડામાં ભણીને મોટો થઈ અને આજે ગાંધીનગરની અંદર પોતે રિટાયર થઈ જીવન વિતાવતા હોય ત્યારે આપણને પણ આનંદ થાય. હવે તો લોકોને પણ ઇંતજારી છે કે વરસાદ ક્યારે આવશે, અતિવૃષ્ટિ થશે, ક્યારે કોઈ જોખમ આવશે. આ બધું ambalal જણાવે તો ઘણું સારું. મિત્રો, બીજી એક જે દેશી પદ્ધતિ છે આપણી કે હોળીની જે ઝાડ હોય અને હોળીની જે જ્વાળા હોય, એ જ્વાળાઓના અભ્યાસ બાદ વરસ કેવું આવશે, સારું કે નરસું, એ હોળીનો વર્તારો પણ ambalal પોતે કરે છે. ફક્ત હવામાન વિષયક નહીં, કદાચ કોઈ બાળકોની કુંડળી બનાવી હોય, કોઈને જ્યોતિષ વિદ્યાની અંદર જાણવું હોય કે પછી કોઈ પણ દેશ વિદેશના યોગ વિશે જાણવું હોય તો આ તમામ aagahi, તમામ જ્યોતિષ વિદ્યા ambalal જાણે છે અને આમાં એમને કોઈ જ આવો અભ્યાસ કરેલ નથી. ફક્ત ને ફક્ત પોતાનો પિસ્તાલીસથી પચાસ વર્ષનો અનુભવ. નવાઈની વાત એ છે કે આજ સુધી એમને કોઈ પાસે કોઈ રૂપિયો લીધો નથી. કોઈ કદાચ કુંડળી બનાવવા ગયું હોય, કોઈ જ્યોતિષ માટે માર્ગદર્શન લીધું હોય, તો ફક્ત અને ફક્ત સેવાના ભાવથી તેઓ આ કાર્ય કરી રહ્યા છે. નવાઈ લાગશે મિત્રો કે આવા ગુજરાતના પનોતા પુત્ર કે જેમની નોંધ લેવાવી જોઈએ. અને હા, સરકારે અને અનેક સંસ્થાઓએ પણ એમની નોંધ લીધી છે. એવોર્ડ્સ પણ એમને ઘણા બધા મળ્યા છે. જોવા જઈએ તો એમની આ સિદ્ધિના ભાગરૂપે એમને ઘણા બધા એવોર્ડ્સ પ્રાપ્ત થયા છે. જેમ કે યુનો તરફથી ઇન્ટરનેશનલ એવોર્ડ બે હજાર ત્રણ, National Award for Astrology, International Symposium on Astrology Sciences બે હજાર અગિયાર એવોર્ડ, લોકસેવા ટ્રસ્ટ કરમસદ દ્વારા સરદાર પટેલ એવોર્ડ, અખિલ ભારતીય જ્યોતિષ સંઘ સંસ્થા દ્વારા કોમોડિટી એવોર્ડ, આ તમામ એવોર્ડ એમને એનાયત થયા છે. આ સિવાય મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, એમની રોટરી ક્લબ દ્વારા વિશિષ્ટ સિદ્ધિ સન્માન પણ થયું છે. ઊંઝા ઉમિયા માતા મંદિર ટ્રસ્ટ દ્વારા એમને સન્માનિત કરવામાં આવ્યા છે. હવામાન અને જ્યોતિષને લગતા એમના પ્રવચનો અને અનેક ડિબેટોનું આયોજન પણ થયું છે. એમને અનેક ડિબેટોમાં પણ ભાગ લીધેલ છે. આ સિવાય અનેક નાની મોટી સંસ્થાઓ અને સેવાભાવી ટ્રસ્ટોએ એમને સન્માનિત કર્યા છે. જ્યારે આટલું વિરલ વ્યક્તિત્વ હોય, ઉમદા વ્યક્તિત્વ હોય અને આવા વ્યક્તિને બિરદાવવાની હોય ત્યારે એમનો બોતેર સમાજ કેમ પાછી પાની કરે? ચુંવાળ બોતેર સમાજે પણ એમને જાહેરમાં સન્માનિત કર્યા, એવોર્ડ આપ્યો અને સન્માનપત્ર આપ્યા છે. મિત્રો, આ સિવાય અનેક સંસ્થાઓ, કેટ કેટલી સંસ્થાઓની વાત કરવી, એમને રૂબરૂમાં અઢી કલાક મળવાનું થયું. એમનું વતન rudatal, મારું પણ મૂળ વતન rudatal, એ પણ rudatla, હું પણ, એટલે અઢી કલાક સતત એમના માર્ગદર્શન અને જાણકારી પછી મને એમ થયું, આટલું મોટું વ્યક્તિત્વ ધરાવતી હોય તો આ વ્યક્તિને આટલા એવોર્ડ તો મળ્યા, પણ ambalal રાજ્ય સરકાર, ભારત સરકાર તરફથી પદ્મશ્રી એવોર્ડ માટે પણ લાયક છે. અને ખરેખર મને વિશ્વાસ છે, શ્રદ્ધા છે કે પદ્મશ્રી એવોર્ડ પણ મળશે જ. મિત્રો, અંબાલાલનો પરિવાર એની વાત કરીએ તો અત્યારે હાલ અંબાલાલને ત્રણ સંતાનો, બે દીકરાઓ અને એક દીકરી. મોટો દીકરો જે રાજેન્દ્ર કુમાર ડૉક્ટર છે અને ધાંગધ્રાની અંદર પોતાની હોસ્પિટલ ધરાવે છે. પોતે એનઆરઆઈ છે અને અંબાલાલની જેમ ખૂબ જ ઉત્સાહી અને જ્ઞાની પણ છે. નાનો દીકરો એટલે સતીશ Ambalal પટેલ, કે જેઓ IT એટલે કે ઇન્ફોર્મેશન ટેકનોલોજી કરી અને ઓસ્ટ્રેલિયામાં અત્યારે હાલ પોતાનો બિઝનેસ ધરાવે છે. નવાઈની વાત તો એ છે મિત્રો કે વિદેશમાં આપણે રહેતા હોય અને વિદેશમાં આપણને ત્યાંની સરકારમાં ચૂંટણી લડવા માટે ટિકિટ મળે ખરી? ના મળે. પણ અંબાલાલના દીકરા સતીશ પટેલને ત્યાં સરકારની અંદર લડવા માટે ચૂંટણીમાં ટિકિટ મળેલી. મિત્રો, ખરેખર આ બંને દીકરાઓ અને એક દીકરી જેનું નામ અલકા, એ પણ ડૉક્ટર છે. અત્યારે હાલ ambalal ગાંધીનગરમાં વસવાટ કરે છે. બહુ જ સારું ઉમદા વ્યક્તિત્વ છે. સ્વભાવ પણ એટલો સરળ, કપડાં પણ એટલા સાદગીવાળા કે એમ થાય કે ખરેખર આ દેશનો એક સંત જ છે. ક્યારેક ક્યારેક માઠા અનુભવ પણ એમને થયા છે. હે કહેવાય છે ને કે ખુદા તારી કસોટીની પ્રથા સારી નથી હોતી, જે માણસ સારા હોય છે એની દશા સારી નથી હોતી. aagahi કરે એટલે ઘણાને ન પણ ગમે. એમના પોતાના મુખે સાંભળેલો આ દાખલો ગાંધીનગર સ્થિત જ્યારે હતા ત્યારે બનાસકાંઠા સરહદ ઉપરથી એમને કોઈએ ફોન કર્યો અને જેમ તેમ બોલ્યા કે આવી ખોટી આગાહી કરો છો, લોકોને હેરાન કરો છો. ત્યારે અંબાલાલે એક જ લીટીમાં એ ભાઈને પ્રશ્ન કર્યો કે તારે ચાર ચાસની જમીન છે? હે, ચાર ચાસની જમીન છે? ઓલો ભાઈ સમજી શક્યો નહીં, યુવાન હતો. એટલે કે તારી પાસે ચાર ચાસની જમીન છે કે મારી પાસે જમીન જ નથી? તો ambalal કે ફોન મૂકી દે, આ મારા દેશના ખેડૂતો માટે છે, જેને જમીન છે, નુકસાન ન થાય એટલે આગોતરી માહિતી માટે આગાહી છે. એટલે આવા અડગ અને હિંમતવાન ambalal. ફોન તો ઘણા બધા આવતા હોય મિત્રો, ખરેખર અંબાલાલનું આ વ્યક્તિત્વ જોઈ આપણને ગૌરવ થાય અને આપણને એમ થાય કે આપમેળે જે પોતાની શક્તિઓથી, અભ્યાસથી અને મક્કમ મનોબળથી જે હવામાન શાસ્ત્રી બન્યા હોય, ambalal આગાહીવાળા એ આપણા સાચા માર્ગદર્શક છે, ખેડૂતોના હિતરક્ષક છે. અને ambalal ખૂબ જ લાંબુ જીવો અને સરસ મજાની આવી લોકોને માર્ગદર્શન અને માહિતી આપતા રહ્યો એવી અભ્યર્થના બાદ સૌને જય હિન્દ, જય માતાજી, જય હિન્દ.